કલ્પેશભાઈ ભટ્ટ તેમજ તેમના ધર્મપત્ની તરફથી તમામ શાળાના નાના બાળકોને શુદ્ધ અને સાત્વિક ભોજન પીરસવામાં આવ્યું. આજરોજ દહેગામ તાલુકાના રખિયાલ, ઇન્દિરાનગર, બદપુર, સગદલપુર તથા મારવાડી વસાહત પ્રાથમિક શાળા તેમજ રખિયાલ રેલવે સ્ટેશન ઉપર આવેલ પ્રાથમિક શાળાના બાળકોને આજરોજ કલ્પેશભાઈ ભટ્ટ તેમજ તેમના ધર્મપત્ની તરફથી તમામ શાળાના નાના બાળકોને શુદ્ધ અને સાત્વિક ભોજન પીરસવામાં આવ્યું. તમામ બાળકોએ તેનો લાભ લીધો અને દરેક બાળકને ગિફ્ટ પણ આપવામાં આવી. આમ આજરોજ આ પ્રસંગનો તમામ ખર્ચ કલ્પેશભાઈ ભટ્ટ તરફથી હતો. આ કલ્પેશભાઈ અવારનવાર દહેગામ તાલુકાની પ્રાથમિક શાળાના બાળકોને જમણવાર કરાવતા હોય છે.
સાહેબ, શું પ્રોગ્રામ છે આજે આ અહીંયા સ્કૂલમાં?
આજે સ્કૂલમાં આઠમ નિમિત્તે કલ્પેશભાઈ ભટ્ટ દ્વારા જમણવારનો પ્રોગ્રામ રાખ્યો છે. બાળકોનો, આજુબાજુની સ્કૂલોનો લગભગ પાંચસો બાળકોનો જમણવાર કર્યો અને બાળ વિદ્યાર્થીનીઓ માટે કીટ બનાવી છે, પાવડર, બંગડી, માળા એનું વિતરણ કર્યું અને વિદ્યાર્થીઓને પેન્સિલોનું વિતરણ.
જમણવારમાં શું રાખ્યું છે?
જમણવારમાં દાળ ભાત, પૂરી, ચણા, ખમણ, પાપડ અને રસ રાખેલો છે.
રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.